આજે આપણે વાત કરવાના છીએ કે આફ્ટર એજ ઓફ ફોર્ટી, જ્યારે કોઈ પણ સ્ત્રી ચાલીસની ઉંમર વટે છે પછી એને કઈ છ બાબતો છે જે પોતાના જીવનમાં એને ઉતારી લેવી જોઈએ. આજકાલ તમે બધા જોતા હશો કે ઘણી સ્ત્રીઓને ચાલીસની બેતાલીસની ઉંમરમાં જ કાર્ડિયાક અરેસ્ટ છે, હાર્ટ એટેક છે અથવા તો ડિપ્રેશન છે, એવી ઘણી મોટી મોટી બીમારીઓ અથવા તો કેન્સર જેવી બીમારીઓ વધારે પડતી જ થતી જોવા મળે છે. એનું શું કારણ હોઈ શકે કે જ્યારે પહેલાંના જમાનામાં આટલી બધી ફ્રિકવન્સીમાં આટલી નાની ઉંમરમાં આવા બધા રોગો ના થતા હતા, પરંતુ અત્યારે એવું શું ચેન્જ થયું છે, આપણે શું એવું નિગ્લેક્ટ કરીએ છીએ જેના લીધે ચાલીસની ઉંમરમાં જ સ્ત્રીઓને ઘણી બધી મોટી મોટી બીમારીઓનો સામનો કરવો પડે છે. તો એ તમારે ના કરવો પડે એના માટે અમુક જે બાબતો છે જે ખરેખર આપણે નિગ્લેક્ટ કરીએ છીએ. એઝ અ વુમન હું પણ અમુક બાબતો નિગ્લેક્ટ કરું છું જેનાથી આપણને ભવિષ્યમાં તકલીફ થઈ શકે છે. તો ચાલો જાણીએ. સિક્સ ટિપ્સમાં સૌથી પહેલી ટિપ્સ છે ફિઝિકલ એક્ટિવિટી. આપણી ઉંમર જ્યારે ચાલીસની થાય ત્યારે આપણે ચાલીસ પહેલાં ભલે કોઈ પણ એક્ટિવિટી જેવી કે સાદું વોકિંગ કરવું, યોગા કરવા, કસરત કરવી એવું કંઈ જ ના કરતા હોય તો આપણે હવે ચાલીસની ઉંમર પછી આમાંથી કોઈ પણ એક પ્રવૃત્તિ હંમેશા ચાલુ કરી દેવી જોઈએ. કારણ કે જ્યારે તમે કોઈ ફિઝિકલ એક્ટિવિટી કરશો તો તમારા જે મસલ્સ છે એ પણ એક્ટિવ રહેશે. તમને કમરનો દુખાવો, પગનો દુખાવો, કોઈકને ઘૂંટણનો દુખાવો હોય એ ઓછી ઉંમરે થતો જોવા નહીં મળે. જો તમે ફિઝિકલ એક્ટિવિટી થોડી થોડી પણ ચાલુ રાખી હશે તો આગળ જતાં તમને મસલ સ્ટીફનેસ નહીં થાય અને તમને ડાયાબિટીસની કે ઓબેસિટીની તકલીફ હોય એ પણ તમારી આગળ જતાં વધશે નહીં, જેથી કરીને તમારા ફિઝિકલ જે સ્ટ્રેન્થ છે એ વધશે અને એના લીધે તમારું મન પણ પ્રફુલ્લિત રહેશે. સેકન્ડ નંબર ઉપર છે પ્રાણાયામ એટલે કે યોગા. પ્રાણાયામ માત્ર તમારા ફિઝિકલ એક્ટિવિટીની સાથે તમારું જે શ્વાસ લેવાની જે પ્રક્રિયા છે એમાં પણ સુધારો કરે છે, જેથી કરીને તમારું જે શ્વસન તંત્ર છે, જે શ્વાસ લેવામાં જે પણ અંગો કામ કરે છે, ફેફસા છે, આપણું ગળું છે અને ઘણી બધી એવી બીમારીઓ છે જે કે સ્ત્રીઓને એન્ઝાયટી, ડિપ્રેશન એવું સ્ત્રીઓને વધારે જોવા મળે છે. પરંતુ પ્રાણાયામ એક એવી વસ્તુ છે જેથી કરીને તમારું જે બ્રીધિંગ છે એમાં સુધારો થાય છે, જેથી કરીને તમારું મન પણ ખુશ રહે છે અને તમે ડિપ્રેશનમાં જતા અટકી જાઓ છો. થર્ડ છે, ફોર્ટીની ઉંમર પછી બધી સ્ત્રીઓ પાસે એક હસબન્ડ, એના બચ્ચાઓ અથવા તો ઘરમાં પરિવારમાં બીજા ઘણા સભ્યો હોય છે જેની પાછળ એ સવારથી ઉઠેલી હોય ત્યારથી એમનો નાસ્તો છે કે એમને સ્કૂલે મોકલવાના છે અથવા તો બીજું બધું ટિફિનમાં વગેરેમાં એ પોરવાયેલી હોય છે, જેથી કરીને એ પોતાનું જે ખોરાક હોય, પોતાનો જે બ્રેકફાસ્ટ હોય એ એક સ્વસ્થ રીતે અથવા તો ટાઈમ સાથે ના લઈ શકતી હોવાથી એ ઘણી બાબતો એના શરીરને આપતી નથી, અથવા તો સમતોલ આહાર જેને કહી શકાય એ એના શરીરને સમયના અભાવે અથવા તો બીજી બધી જવાબદારીઓના અભાવે એ આપી શકતી નથી, જેથી કરીને ઘણા બધા હેલ્થ ઇશ્યુઝ ફોર્ટી પછી ઘણી સ્ત્રીઓને જોવા મળે છે. એનું મેઇન કારણ એ જ છે કે એ સ્ત્રીઓ બીજી બધી જવાબદારીઓની સાથે પોતાના શરીર પ્રત્યેની જે જવાબદારી હોય છે એ ઇગ્નોર કરે છે. એવું ના બને એ માટે તમારે પૂરતો સમય સવારે વહેલા ઉઠીને તમારી જાતને આપવો જોઈએ, જેથી કરીને તમે એક હેલ્ધી ડાયટ, જે એક સારો બ્રેકફાસ્ટ કહી શકાય, એ લઈ શકો, જેથી કરીને આખા દિવસનું તમારું જે રૂટીન હોય એ સારી રીતે થઈ શકે અને તમને માઇગ્રેન છે, એન્ઝાયટી છે અથવા તો બીજી ફિઝિકલ તકલીફો છે એ ઘણી ઓછી થશે. ફોર્થ છે, અત્યાર સુધી જ્યાં સુધી તમે ચાલીસે ના પહોંચ્યા ત્યાં સુધી તમે બધું જ જમ્યા, salty, spicy, oily, junk food બધું જ આપણે લેતા હતા, પરંતુ હવે જ્યારે તમે ચાલીસની બહાર પ્રવેશ કરો છો ત્યારે આ બધી જ બાબતો તમારે જોવી જોઈએ કે તમે શું તમારા રોજિંદા ખોરાકમાં લઈ રહ્યા છો અને બધી જ વસ્તુઓને લિમિટેડ કરી દો, જેથી કરીને આગળ જતાં તમને ઓબેસિટી, ડાયાબિટીસ અને બીપી, કોલેસ્ટ્રોલ વગેરેની તકલીફ ના થાય. ચાલીસ સુધી બધી સ્ત્રીઓને જોબનું ટેન્શન હોય છે, એક ફેમિલીનું ટેન્શન હોય છે, એક સ્ટેબલ રિલેશનશીપનું ટેન્શન હોય છે, પરંતુ હવે ચાલીસ પછી આ બધી જ બાબતો એ તમારે શાંત થઈ જવું જોઈએ અથવા તો તમારે એક સ્ટેબિલાઇઝ તમારી લાઈફને કરવી જોઈએ, જેથી કરીને તમે તમારું જે મન છે એને શાંત રાખી શકો, જેથી કરીને તમને જે સ્લીપલેસનેસ એટલે ઊંઘ ના આવવાની બીમારી છે, વધારે પડતા વિચારો આવવાની જે તકલીફ છે એ ના થાય. અને આ સમય જે મેનોપોઝની નજીકનો સમય છે એમાં બીજી બધી સમસ્યાઓ સાથે તમારી આ પ્રકારની જો સમસ્યાઓ એડ થાય તો વધારે પરિસ્થિતિ ગંભીર થઈ શકે છે, જેથી કરીને આ બધી જ બાબતોએ હવે તમારે સ્ટેબિલાઇઝ થઈને એકદમ શાંત મને બધું જ કરવું જોઈએ. અને સૌથી લાસ્ટ ટીપ છે, તમારે તમારા માટે થોડોક સમય ફાળવવો જોઈએ. તમારા જો કોઈ સપનાઓ હોય, તમારી કોઈ વિશ હોય તો તમારે એના પ્રત્યે ધ્યાન આપવું જોઈએ. જેવી છે ડાન્સિંગની કોઈકને હોબી હોય, કોઈકને બુક્સ વાંચવાની હોબી હોય, કોઈકને કંઈક નવું શરૂ કરવાની ઈચ્છા હોય કે જે એમની પોતાની હોબી હોય, જેમ કે કોઈને આર્ટમાં ઇન્ટરેસ્ટ હોય, કોઈકને પેઇન્ટિંગમાં ઇન્ટરેસ્ટ હોય, તો આવો થોડો થોડો સમય તમારે તમારા શોખ પાછળ હવે આપવો જોઈએ. અત્યાર સુધી તમને આ બધી બાબતો માટે વિચારવાનો સમય ના હતો, કારણ કે તમારા બચ્ચાઓ હોય, તમારા હસબન્ડ હોય અથવા તો ઇનલોઝ હોય અથવા તો આપણા મધર ફાધર હોય, બધા માટે આપણી કંઈક જવાબદારી હોય. પરંતુ એ બધાની સાથે સાથે હવે તમારે પોતાના માટે સેલ્ફ ટાઈમ પણ હવે આપવો જોઈએ, જેથી કરીને તમે ડિપ્રેશનમાં ના જાઓ અને મેનોપોઝના સિમ્ટમ્સને ઘણી હદ સુધી ઓછા કરી શકો.